શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે અષાઢ સુદ પદ્મા એકાદશી વ્રત કથા મહિમા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ સુધી એકાદશીનું શું નામ છે? તેના કયા દેવ છે? તેના વ્રતનો કેવો પ્રકાર છે તે કહો. આ આશ્ચર્યકારીણી કથા બ્રહ્માએ નારદને કહેલી છે. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુધી એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુધી એકાદશી પદ્મા એ નામથી પ્રસિદ્ધ છે. તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવું. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞાવાળા અને પ્રતાપી હતા. તે ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મ ફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં. તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી, મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે છે, માટે સંઘળાને સુખ થાય તેવો ઉપાય કરો. રાજા બોલ્યા, તમારી વાત સત્ય છે. અન્ન બ્રહ્મમય છે. સંઘળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે. આમ પ્રજાની હિત માટે માંધાતા રાજા ઘોર વનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યા. ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિ ના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભા રહ્યા. તેને જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા. રાજાએ કહ્યું કે હે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, હે રાજન, આ સત્યયુગમાં ધર્મ ચાર પગવાળો છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં અન્ય કોઈ તપ કરે છે, માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે, તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિએ કહ્યું, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વ સિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરનારી છે, માટે તમારી સંઘળી પ્રજા સહિત વ્રત કરો. પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સંઘળી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમય થઈ.
સારી રીતે અનાજ પાક્યું. એવી રીતે વિષ્ણુની કૃપાથી સઘળી પ્રજા સુખી થઈ. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.